વડોદરાથી સમાચાર છે, જ્યાં એમએલએ એક મુદ્દો ઉઠાવ્યો છે, સવાલ ઉઠાવ્યા છે. વડોદરા કલેક્ટર કચેરી પર મળેલી સંકલન સમિતિની બેઠકમાં ગુંજ્યો કેમિકલયુક્ત પાણી છોડવાનો મુદ્દો. નંદેસરી જીઆઈડીસીની કંપનીઓ બેફામ રીતે નદીમાં કેમિકલયુક્ત પાણી છોડતી હોવાની ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિડીયો પુરાવા સાથે કલેક્ટરને રજૂઆત કરી છે. સાથે જીપીસીબી કંપનીઓને છાવરતી હોવાનો આરોપ લગાવીને આવી કંપનીઓને ક્લોઝર નોટિસ આપવાની માંગ કરી. ધારાસભ્યએ લગાવેલા આરોપો પર જીપીસીબીના રિજનલ ઓફિસરે પ્રતિક્રિયા આપી છે કે દૂષિત પાણી નદીમાં છોડતી ત્રણ કંપનીઓને ક્લોઝર નોટિસ અપાઈ છે. હવે એ જ ત્રણેય કંપનીઓના વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવશે. પનોલી ઇન્ટરમીડિયેટ અને કલ્કી હેલ્થકેર કંપનીના ત્રણ યુનિટને ક્લોઝર નોટિસ અપાઈ છે, જ્યારે મકરપુરા જીઆઈડીસીમાંથી રેક્સ ટોન કંપનીએ લાલ રંગની કેમિકલયુક્ત ઇંક વિશ્વામિત્રી નદીમાં છોડતા પાંચ લાખનો દંડ કરાયો છે. જીપીસીબીએ કરેલી કાર્યવાહી પર ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ફક્ત ત્રણ કંપની જ નહીં, તમામ કંપનીની તપાસ કરવાની માંગ કરી છે.
ધારાસભ્ય સાહેબની જે ફરિયાદ હતી એ આધારે અને જે મિની નદીમાં પાણી છોડવાની જે ઘટના બની હતી એ બાબતે અમે તપાસ કરેલી હતી અને અમને ત્રણ એકમ પાણી છોડતા પકડાયા હતા. એની પર ગઈકાલે રાત્રે જ ક્લોઝર આપવામાં આવ્યું છે, એટલે એમના આજકાલમાં એમના પાવર કનેક્શન કપાઈ જશે અને ક્લોઝરની કાર્યવાહી કરી.
કઈ કઈ કંપનીઓ?
ત્રણ કંપનીઓ છે, નંદેસરી જીઆઈડીસીની મોટી કંપનીઓ જ છે.
એ મારી રજૂઆતના હિસાબે જે લોકોએ કાર્યવાહી કરી છે અને જીપીસીબીને માં પૂછતા એ લોકો પણ ત્રણ કંપનીઓને એમ કે અમે કાલે નોટિસ ક્લોઝર આપેલી છે. એટલે આ ત્રણ કંપનીથી અટકવાનું નથી, જે કોઈ બીજા લોકો છે એનું લિસ્ટ પણ અમે જીપીસીબીને આપેલું છે કે જે કોઈ આવી કંપનીઓ છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરીને પાવર કનેક્શન પણ કાપી નાખો એટલે એ લોકો પ્રોડક્શન અટકે અને આ રીતનું કૃત્ય થતું પાણી છોડવાની કાર્યવાહી બંધ તો જ થશે. એટલે અમે જીપીસીબીના અધિકારી અને સરકારશ્રીમાં પણ મેં પત્ર લખ્યો છે કે આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો.